આવતીકાલે ચૌદ ફેબ્રુઆરી વસંત પંચમીનો શુભ દિવસ છે અને અરબમાં સૌ પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈ પ્રવાસ માટે થઈ ચૂક્યા છે રવાના. આવતીકાલે વડાપ્રધાન યુએઈમાં બીએપીએસ મંદિરનું ઉદ્ઘાટન કરશે. અબુધાબીમાં બન્યું છે સૌથી પહેલું સ્વામિનારાયણ મંદિર. યુએઈમાં ભારતીય સમુદાયને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધિત કરશે. યુએઈના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયદ સાથે પણ તેઓ દ્વિપક્ષીય બેઠક કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈના બે દિવસીય પ્રવાસ માટે રવાના થઈ ચૂક્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું Gujarat First દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે મહાકવરેજ. અબુધાબીથી ગુજરાત ફર્સ્ટનું એક્સક્લુઝિવ રિપોર્ટિંગ પણ પડે પડના અપડેટ સાથે આપ તમામ દર્શક મિત્રો ઘરે બેઠા માણી શકશો, કારણ કે અબુધાબીમાં જે નિર્માણાધીન થઈ ચૂક્યું છે, હવે નિર્માણ પામી ચૂક્યું છે સૌ પ્રથમ અલૌકિક એવું હિન્દુ મંદિર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, કે જેનું આવતીકાલે ઉદ્ઘાટન કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો નવનિર્મિત એવું આ જે મંદિર છે એ ભવ્યાતિ ભવ્ય અને અલૌકિક છે. સનાતન ધર્મનો જ્યારે ચો તરફ જય જયકાર થઈ રહ્યો છે ત્યારે આ મંદિરની આકૃતિ સમજવી પણ ખૂબ જ જરૂરી છે અને સુંદર સુશોભિત નકશીકામની સાથોસાથ હિન્દુ ધર્મના ચોટદાર જે પ્રસંગો જે અલૌકિક મહત્વ ધરાવે છે તેનું પણ વર્ણન. તો Gujarat First દ્વારા પણ લાઈવ કવરેજ સતત કરવામાં આવી રહ્યું છે, મહાકવરેજ થઈ રહ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી ચૂકી છે. નિકુંજ અમારી સાથે ઉપસ્થિત છે અબુધાબીથી. નિકુંજ, આપ કેવો માહોલ ત્યાંનો જોઈ રહ્યા છો? આવતીકાલે તો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તૈયારીઓ કેવી?
જી ધ્રુવિશા, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે મંદિર જે છે તેનું ઉદઘાટન થશે, તેનો ઇનોગ્રેશન સેરેમની જે છે તે યોજાવાની છે. તે પહેલા પ્રધાનમંત્રી ભારતથી યુએઈ આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. આજે સાંજે એક મહત્વનો કાર્યક્રમ અબુધાબીની અંદર યોજાઈ રહ્યો છે. અબુધાબીના શેખ જાયદ સ્ટેડિયમમાં અલહાન મોદી ના નામે એક કાર્યક્રમ થશે, જેનું નામ છે હેલો મોદી. જે પ્રકારે નમસ્તે ટ્રમ્પનો કાર્યક્રમ ભારતની અંદર અમદાવાદની અંદર થયો હતો, તે જ રીતે યુએઈની અંદર રહેતા ભારતીય સમુદાયના લોકો જે છે તેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધિત કરશે. એક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન જે છે તે દુબઈના અબુધાબી ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં અલહાન મોદીના નામે આ કાર્યક્રમની અંદર લગભગ પાંત્રીસ થી ચાલીસ હજાર જેટલા ભારતીયો જે યુએઈની અંદર રહે છે તેઓ ત્યાં એકઠા થશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આવતીકાલે તેર ફેબ્રુઆરી વસંત પંચમીના દિવસે યુએઈ ના દેશમાં એક આરબ દેશની અંદર બનેલું હિન્દુ મંદિર બીએપીએસ બાપ્સ દ્વારા તૈયાર થયેલું હિન્દુ મંદિરનું ઇનોગ્રેશન સેરેમની છે, જેમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજરી આપશે અને પીએમના હસ્તે આ મંદિરનું જે છે તે ઉદઘાટન કરવામાં આવશે. કારણ કે પ્રધાનમંત્રી જ્યારે બે હજાર ચૌદમાં પીએમ બન્યા ત્યારે પહેલો જ્યારે યુએઈનો તેમનો દોરો હતો ત્યારે બે હજાર પંદરમાં મંદિર માટેની જમીન જે છે તે ફાળવવામાં આવી હતી. અહીંના રાષ્ટ્રાધ્યક્ષ શેખ મોહમ્મદ ઝાયદ બિન અલિયાન દ્વારા આ મંદિર માટેની સત્તર એકર જમીન ફાળવવામાં આવી હતી ને જેમાં હાલ ભવ્ય મંદિર નિર્માણ પામી ચૂક્યું છે અને આવતીકાલે તેનું તેનું ઇનોગ્રેશન સેરેમની જે છે તે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે. યુએઈની અંદર પ્રધાનમંત્રીના આગમનને લઈને અને મંદિરના ઇનોગ્રેશનને લઈને ભારે ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે.
નિકુંજ, એક વિગત એ પણ છે કે બંને દેશના મહાનુભાવ વચ્ચે આવતીકાલે દ્વિપક્ષીય એક બેઠક પણ થવાની છે, એટલે કહી શકાય કે સંસ્કૃતિ સંસ્કારની સાથોસાથ આ મૈત્રીપૂર્ણ સંબંધ છે એ અનેક દિશામાં આગળ વધી રહ્યો છે. તો અબુધાબીમાં જે અલૌકિક ભવ્યાતિ ભવ્ય હિન્દુ મંદિર નિર્માણ પામી ચૂક્યું છે અને નવનિર્મિત મંદિરનું આવતીકાલે જ્યારે ઉદઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે આ બંને દેશ વચ્ચેના જે મૈત્રીપૂર્ણ સંબંધો છે એ સંબંધો અનેક પરિપ્રેક્ષ્યમાં આગળ વધી રહ્યા છે મજબૂતાઈ સાથે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈના પ્રવાસ માટે રવાના થઈ ચૂક્યા છે અને તેઓના આગમનની તૈયારીઓ પણ યુએઈ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. એક ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે તેઓના આગમનને લઈને અને આવતીકાલે પાંત્રીસ હજારથી ચાળીસ હજાર જેટલા જે ભારતીય હરિભક્તો છે તેઓએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે અને તેઓની સંખ્યા ઉપરાંત પણ જે હરિભક્તો આવનાર છે તેઓની માટે પણ અલગ વ્યવસ્થા. તો યુએઈમાં જે સત્યાવીસ એકરમાં આ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે ત્યારે એ મંદિરની આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા.